વડોદરા મ્યુનિ. કોર્પોરેશન દ્વારા શહેરના તમામ 31 સ્મશાનોનું સંચાલન આજથી આઉટસોર્સિંગ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. કોર્પોરેશને શહેરના તમામ 31 સ્મશાનોનું 10.43 કરોડના ખર્ચે આઉટસોર્સિંગ દ્વારા ત્રણ સંસ્થાને સંચાલન સોંપ્યું છે, ત્યારે સ્મશાન ગૃહોના સંચાલન માટે ખાનગીકરણના પહેલા દિવસે જ અવ્યવસ્થા જોવા મળી હતી. જેમાં કારેલીબાગના ખાસવાડી સ્મશાન ગૃહમાં આવેલા લોકોને લાકડા અને છાણા માટે આમતેમ દોડવું પડ્યું હતું. જેથી લોકોએ કોર્પોરેશનની આ પ્રકારની કામગીરી સામે નારાજગી દર્શાવી હતી. ગુજરાતમાં દારૂ સપ્લાય કરવાના અને ગુજસીટોકના 45થી વધુ ગુના આચરનાર ફરાર આરોપી ચિરાગ પંચોલીની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પંજાબથી ધરપકડ કરી છે. મૂળ રાજસ્થાનનો ચિરાગ પંચોલી સાગરીતો સાથે મળીને ગુજરાતમાં દારૂ સપ્લાય કરતો હતો, જેને પગલે પોલીસે તેની ધરપકડ કરી હતી. પરંતુ જાન્યુઆરી 2023માં ચિરાગ 15 દિવસના પેરોલ ઉપર જેલમાંથી છૂટીને ફરાર થઈ ગયો હતો, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે તેને પંજાબથી ઝડપી લીધો હતો. ગુજરાતની કોર્ટો અને શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓનો સિલસિલો હાલ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે આજે રાજ્યની વધુ એક કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. જેમાં ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ કોર્ટના ડિસ્ટ્રિક્ટ જજને વહેલી સવારે ધમકીભર્યો મેલ આવ્યો હતો, જેમાં આરડીએક્સ બોમ્બથી કોર્ટને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગના અંતે કોર્ટ સંકુલમાંથી કોઈપણ વાંધાજનક વસ્તુ મળી આવી ન હતી, જે બાદ કોર્ટ પરિસર ફરીથી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.